અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. પીએમ આવાસ યોજના અંતર્ગત તૈયાર થયેલા મકાનો લાભાર્થીઓને ઈ લોકાર્પણ કરાનાર છે. પીએમ મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં યોજાનારા કાર્યક્રમમાં મેઘરજ અને ભિલોડાના લાભાર્થીઓને ઘરનું ઘર મળ્યું. સમગ્ર રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગરીબ પરિવારોને ઘરના ઘરનું સપનું સાકાર થાય છે. આ યોજના હેઠળ પ્લોટ પર મકાન બનાવવા લાભાર્થીને રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની ત્રણ તબક્કામાં સહાય આપવામાં આવે છે. અરવલ્લી જિલ્લામાં અંદાજે ચારસો ચાર ખાતમુહૂર્ત અને બે હજાર એકસો એક લોકાર્પણ કરવામાં આવ્યા. અરવલ્લી જિલ્લામાં ચાલુ વર્ષમાં છ તાલુકાઓમાં આઠ હજાર એકસો પંચાવન આવાસ મંજૂર થયેલ છે અને વર્ષ બે હજાર અઢારથી ઓગણીસ થી બે હજાર વીસથી ત્રેવીસ સુધીમાં છત્રીસ હજાર છસો બે આવાસ મંજૂર થયા છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ આવાસ યોજના, ટ્રાઇબલ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીનો સમાવેશ થાય છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં કાર્યક્રમ યોજાયા, જેમાં અરવલ્લી જિલ્લાના ત્રીસ ભિલોડા વિધાનસભાનો કાર્યક્રમ મેઘરજ ખાતે અરવલ્લી જિલ્લા પ્રમુખ પ્રિયંકાબેન ડામોરની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં અરવલ્લી જિલ્લા પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ, સાબરકાંઠા બેંકના વાઇસ ચેરમેન ભીખાજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી, અરવલ્લી જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નીલાબેન મોડિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, ચેરમેન જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર, મેઘરજ તાલુકા પ્રમુખ જયાબેન મનાત, ભિલોડા તાલુકા પ્રમુખ ધનજીભાઈ નીનામા, મેઘરજ પ્રમુખ ભૂપતસિંહ ચૌહાણ, ભિલોડા પ્રમુખ ધનજીભાઈ નીનામા, ભિલોડા પ્રમુખ કાંતિભાઈ પટેલ, હિરાજી ડામોર, જિલ્લા બાળ સુરક્ષા સમિતિના ચેરમેન આર કે પટેલ સહિત મેઘરજ અને ભિલોડાના આગેવાન અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા.
ભારત વિકસિત ગુજરાત આવાસ અર્પણ ઐતિહાસિક કાર્યક્રમમાં જોડાશે ગુજરાત. એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે આજે મેઘરજ તાલુકામાં જ્યારે કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, ત્રીસ વિધાન ભિલોડા સભામાં કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, ત્યારે મોટી સંખ્યામાં કાર્યકરો અને લાભાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા.
થોડુંક નીચે કરજો. નીચે, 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 નીચે છે.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.